ધક્કો કઈ બાજુથી આવ્યો ઈ હવે દેખાતું નથી, પણ કોક ઉપાડો તો ખરા.
અ, અ, એ હા હા, ઊભા થાવ માજી.
એ ગગી, તે મને ઉપાડી તો ભગવાન તને ઉપાડશે.
માડી, આશીર્વાદ આપો છો કે શ્રાપ આપો છો?
હવે જે આપું ઈ આપું છું ને, તારી પાસેથી કઈ લેતી તો નથી ને.
આ માજીને આગળ જવા દો.
હારું ગગી, હારું, ભગવાન તારું હારું કરશે. કેવી સમજુ ને ડાય છે.
માજી, રેશન કાર્ડ લાવો ને બાવન રૂપિયા આપો.
પચાસ છે.
પચાસ નો હાલે, બાવન જોઈએ.
મારા રોયા, ગયા વખતના બે રૂપિયા બાકી છે.
અમે બાકી જ નથી રાખતા.
તઈ તારો ગગો બેઠો તો દુકાને, તું નહોતો બેઠો.
એ માજી, મારા લગ્ન જ નથી થયા.
એ બે રૂપિયા હારું આ ગઈઢા માણાને હેરાન કરે તો લગન ક્યાંથી થાય હે?
માજી, બે રૂપિયા આપો. આ શું છે?
છૂટા નથી એટલે આઠ આનાની ચોકલેટ, આઠ આનાની જગત ઉપર દાણાદાર ને રૂપિયાની બાકસ. થઈ ગયા ને બે રૂપિયા.
આનો હાલે.
કેમ, તમે છૂટા પૈસા નથી એમ કહીને આ બધું દીધું છે, તો હવે નો હાલે?
આ બાકસમાં દીવાહાળી ઓછી લાગે છે.
ગણી લે, ગણી લે, ઘટે એટલી આવતી વખતે મોકલાવી દઈશ. તારા આતા બીડી પી ગયા હશે.
એ ભાઈ, લઈ લ્યો ને હવે, પછી બીજાનો વારો આવે.
જો જો, તારા કરતા તો આ ઘરાક સમજદાર છે.
ભલે માજી, અહીં સાઈન કરો.
દીકરા, અંગ્રેજીમાં કરું કે ઉર્દુમાં?
માજી, ગમે એમાં કરો.
એ દીકરા, આ હિન્દીમાં કરું કે ગુજરાતીમાં?
માજી, મારો મગજ ન ખાવ, ગમે તેમાં કરો.
પણ દીકરા, બોલ પેનથી કરું કે પેન્સિલથી?
એ મારી આખી લાઈન ઊભી છે, બોલપેનથી કરો.
એ દીકરા, આ ઉપરની લીટીમાં કરું કે નીચેની લીટીમાં?
માજી, ઉપરની લીટીમાં કરો.
લે, એ મને ક્યાં લખતા જ આવડે છે.
માજી, તો હું ક્યારના મારા મગજ ખાવ છો. હાલો, હવે અંગૂઠો મારો.
દીકરા, મારા દીકરા, એ પગનો મારું કે હાથનો?
એ મારી, પગનો અંગૂઠો મારવાનો હોય, હાથનો મારો.
તે દીકરા, આ ડાબા હાથનો મારું કે જમણા હાથનો?
જમણા હાથનો મારો.
લે, મારે ક્યાં અંગૂઠો જ છે.
એ બાપા, આમને કોક લઈ જાઓ. આવતા વખતે મને ફોન કરજો એટલે ઘરે આવીને દઈ જાય.
તઈ તઈ તારા ફોન નંબર દઈ દે, એટલે તારા આતાને કહીશ કે મિસ કોલ કરશે.
આ લ્યો મારું કાર્ડ.
હારું હારું ગગા, આ ભગવાન તને દોઢસો વર્ષ.